ભાઈ, આ વિડીયોની અંદર હું તમને જણાવીશ કે તમારા જોડે બજેટ ઓછું હોય અને તમારે જો એક મોબાઈલની શોપ કરવી હોય તો એ તમે કઈ રીતે કરી શકશો અને એક મોબાઈલની શોપમાંથી તમે મોબાઈલનો શોરૂમ કઈ રીતે બનાવી શકશો ને એના વિશે હું તમને અહીંયા જણાવીશ. તો હું તમને ભાઈ વારંવાર આ મોબાઈલ લાઈન વિશે એટલા માટે કહું છું કે ભાઈ એનું એક રીઝન છે કે અત્યારના સમયની અંદર જો સારામાં સારી કમાણી કરીને આપતું હોય અને ઓછા બજેટની અંદર તો એ આ મોબાઈલ માર્કેટ છે ભાઈ. અને ફ્યુચરમાં પણ બહુ લાંબા સમય સુધી આ ધંધો ચાલશે, કારણ કે ભાઈ કદાચ ટેકનોલોજી અલગ અલગ આવશે, એડવાન્સ ટેકનોલોજી આવશે, અંદર એડ થશે, પણ ભાઈ આ ધંધો ક્યારેય બંધ નહીં થાય. તો હું તમને આના માટે હું મારું પોતાનું જ એક ઉદાહરણ આપું કે જેનાથી તમે આ વસ્તુને ઇઝીલી સમજી શકો કે ભાઈ મેં કઈ રીતે શરૂઆત કરી હતી મોબાઈલ લાઇનમાં. તો મેં પહેલાં રિપેરિંગનું કામકાજ કર્યું હતું. તો પહેલાં મને નહોતું ફાવતું, તો એના માટે હું દોઢ મહિનો બીજે શીખવા ગયો હતો. ત્યાંથી હું શીખ્યો કે ભાઈ ચલો કોમ્બો કઈ રીતે નાખવો, પિન કઈ રીતે નાખવી, સર્કિટો કઈ રીતે ચેન્જ કરવી, આના વિશે હું ત્યાં આગળ શીખ્યો. તો તમે પણ આ રીતે બીજે જઈને શીખી શકો છો, અથવા તમે મોબાઈલની રિપેરિંગનું કામકાજ ચાલુ કરો. દસ હજાર રૂપિયાની અંદર તમે ચાલુ કરી શકશો ગામડું હશે તો, અને સિટી હશે તો ચાળીસથી પચાસ હજાર રૂપિયાની અંદર તમે ચાલુ કરી શકશો. તો પહેલાં રિપેરિંગનું કામકાજ ચાલુ કરો અને ત્યાં આગળ કોઈ છોકરાને એક બે મહિના માટે ત્યાં આગળ રાખો જે કારીગર હોય, અને એના જોડેથી તમે બધી વસ્તુ શીખો, રિપેરિંગનું કામકાજ હોય શીખી લો અને પછી એ છોકરાને તમે છૂટો કરી નાખો અને આ રીતે તમે પોતે જાતે બેસી શકો. કારણ કે ભાઈ આપણા જોડે બજેટ ઓછું હશે તો આપણે શરૂઆતમાં બધું હેન્ડલ કરવું પડશે, બધે બધી વસ્તુ આપણે લાવવી, કરવી, આપવી, રિપેરિંગ હોય, સેલિંગ કરવું, બધું આપણે જાતે જ કરવું પડશે. તો આ રીતે એ કરી શકો. એની પછી અંદર એસેસરી એડ કરી શકો, બેટરી થઈ ગઈ, ઇયરફોન થઈ ગયા, ચાર્જિંગ થઈ ગયા, આ બધી વસ્તુ તમે એડ કરી શકો. અને હું તો એમ કહીશ કે ભાઈ એક જ હોલસેલવાળો જે વ્યક્તિ હશે, હોલસેલર, એના જોડે તમે માલ લેજો, જેનાથી તમારો ટર્નઓવર સારું થાય અને પછી તમને બાકીમાં માલ મળે. એટલે કે દસ હજાર રૂપિયા તમે જ્યારે હોલસેલવાળાને આપો, બિલ આપો, એટલે એ તમને એક લાખ રૂપિયાનો માલ આપે. પણ આ ક્યારે શક્ય છે કે જ્યારે તમે એ લોકો જોડે સારું લેવડ દેવડ કરો, તમારી સિબિલ એ વ્યક્તિ જોડે સારી હશે ત્યારે એ એ વ્યક્તિ તમને બાકી માલ આપશે. આ રીતે એક જ વ્યક્તિ જોડે માલ લો અને ધીરે ધીરે તમારા કોન્ટેક્ટ વધતા જશે. શરૂઆતમાં એવા તમને હોલસેલ મળશે, પછી સારા એવા હોલસેલ મળશે કે જે તમને એના કરતાં પણ સસ્તો માલ મળશે. શરૂઆતમાં મારે જે વસ્તુ દસ બાર રૂપિયા આવતી હતી વસ્તુ, એ પછી મારે આગળ જ્યારે જતાં કોન્ટેક્ટ થયા ત્યારે એ વસ્તુ મારે આઠ નવ રૂપિયા આવવા લાગી. તો પણ આ રીતે પણ થશે. પછી એની અંદર તમે કવર એડ કરી શકો ધીરે ધીરે. અને બીજી ખાસ એન બહુ મહત્ત્વની વસ્તુ, મેં પહેલાં યુટ્યુબમાં જૂના વિડીયોમાં પણ કીધું હતું ભાઈ કે લેમિનેશન મશીન લાવી દો, મોબાઈલ પાછળ જે કવરને કે જે બોડીની પાછળ જે લેમિનેશન લાગે છે એ લાવી દો. છત્રીસ હજાર રૂપિયાનું મશીન આવશે, સારામાં સારું બજારમાં લેવા જશો તો. પણ કમાણીની વાત કરીએ તો પાંચ રૂપિયાની લાગતમાં તમે સો રૂપિયા દોઢસો રૂપિયા કમાઈ શકશો. અને દિવસના આરામથી તમે જો સારું તમારું સેલિંગ થાય તો તમે બે હજાર રૂપિયા એ રીતે પણ કમાઈ શકશો. એટલે કે પચાસ હજાર રૂપિયાનો ધંધો તમને એ વસ્તુ કરીને આપશે.
અને રિપેરિંગ, ભાઈ રિપેરિંગમાં કદાચ આમ તો તમને બધાને ખબર જ હશે કે પાંચ દસ રૂપિયાની જે સર્કિટો આવે છે અને એ વસ્તુને તમે બસો ત્રણસો રૂપિયા લઈ શકશો આરામથી, સારામાં સારી કમાણી છે. એની જે એસેસરી હોય ને મોબાઈલની, એમાં સારામાં સારી કમાણી છે. હવે ભાઈ તમારે મોબાઈલનું કઈ રીતે કરવાનું, કારણ કે બજેટ તો તમારા જોડે સ્ટાર્ટિંગમાં રોકાણ ઓછું હશે, તો મોબાઈલનું કઈ રીતે કરવાનું? તો કે હું કઈ રીતે કરતો કે મારા જોડે મારો કોઈ રિલેટિવ હોય કે એવો કોઈ કસ્ટમર હોય એ મારા જોડે આવે અને મને પછી પૂછે કે ચલો વીસ ત્રીસ મારે કેસમાં લેવો છે, શું ભાવમાં છે? મારા જોડે તો હશો નહીં. હવે મને ખબર છે કે ભાઈ એ વસ્તુ મારે અઠ્યાવીસ હજાર રૂપિયામાં આવે છે અને માર્કેટમાં પાંત્રીસ હજાર રૂપિયામાં સેલ થાય છે. તો હું શું કરીશ કે જે બીજો દુકાનદાર છે એના જોડે માલ પડ્યો છે સ્ટોકમાં, તો એ વ્યક્તિને હું ડીલ કરીશ. ઓપ્પોવાળો હોય તો ઓપ્પોવાળાથી ડીલ કરીશ, વિવોવાળો હોય તો વિવોવાળાથી ડીલ કરીશ કે ભાઈ ઇમરજન્સી મારે જ્યારે બી જોઈએ તો તું મને પીસ આપી દેજે, હું તને પાંચસો રૂપિયાનું કમિશન આપી દઈશ. કારણ કે એને પણ આપણે ભાવથી આવતો છે, આપણે બી સેમ ભાવથી આવતો છે, તો એનું બી સેલ થઈ જાય અને આપણે ગ્રાહક જળવાઈ જાય અને આપણને અર્નિંગ બી મળી જાય. કારણ કે આપણે જોડે બજેટ નહીં હોય કે આપણે હરેક મોડલ જાતે રાખીએ, કારણ કે એમાં બજેટ વધી જાય ભાઈ, દસ પંદર લાખ રૂપિયા તમારે રોકવા પડે, તમારા જોડે ના હોય તો આ રીતે તમે બીજી બીજી દુકાનેથી લાવીને આ રીતે કસ્ટમરને આપી શકો છો, તો તમારું રોકાણ પણ નહીં અને તમે આરામથી હજાર પંદરસો રૂપિયા કમાઈ શકો છો. તો આ રીતે કરો ભાઈ, ધીરે ધીરે કરો, રિપેરિંગ કામ ચાલુ ચાલુ કરો, પછી એસેસરી કરો, પછી મોબાઈલનું કરો અને ધીરે ધીરે જ્યારે તમારો અર્નિંગ થાય વીસેક હજાર રૂપિયા અર્નિંગ, સ્ટાર્ટિંગમાં તમે વીસેક હજાર રૂપિયા આરામથી કમાઈ શકશો, જો સેલિંગ સારું હોય અને લોકેશન સારું હોય તો. એમાંથી માની લો કે બે હજાર રૂપિયા દુકાનનું ભાડું થઈ ગયું તો અઢાર હજાર રૂપિયા વધે. હવે ભાઈ એમાં ટ્રાય કરો કે જે બીજા તમારા આડા ખર્ચા હતા, ખોટા ખર્ચા હતા, એને કંટ્રોલ કરો. ઘરમાં માની લો કે દસ હજાર રૂપિયા માંગે છે તો તમે ભાઈ એને સાતથી આઠ હજાર રૂપિયા આપો, કારણ કે એ લોકો એમાં એડજસ્ટ કરશે. શરૂઆતમાં બહુ એડજસ્ટ કરો અને એમાંથી બચત કરો અને ધંધાના પૈસા ધંધામાં જ નાખો, જેનાથી એ તમે ધંધાને ઇન્ક્રીઝ કરી શકો. સ્ક્વેર ફૂટ તમારે મોટી કરવી હોય, માની લો કે દુકાન વધારવી હોય તો વધારી શકો, માલ લાવવો હોય તો લાવી શકો. અને ખાસ બાકીમાં જેટલો માલ આવતો હોય એટલો બાકીમાં લાવવાનો રાખો, ભલે થોડો મોંઘો આવશે સ્ટાર્ટિંગમાં, ત્રેવીસ રૂપિયાની ઇયરફોન કદાચ તમને પચીસ રૂપિયામાં પડશે, પણ ભાઈ એ હું તો મારો એવું પર્સનલી માનવું છે કે બાકીમાં માલ આવતો હોય તો ભરો, કારણ કે ક્વોન્ટિટી પડે પડી છે તો તમે એટલું સેલ કરી શકશો. અને એ બે ત્રણ રૂપિયા આપણને ન દેખાય, કારણ કે હોલસેલમાં કદાચ એ બે ત્રણ રૂપિયા વધારે કહેવાય, પણ આપણે કસ્ટમર સામે લઈ લેવાના હોય તો બાકી માલ લો ભાઈ, અને જેટલો માલ માલ મળતો હોય એટલો બાકીમાં લો અને ક્વોન્ટિટી રાખવાનું ચાલુ કરો. જેટલી ક્વોન્ટિટી દેખાશે એટલું સેલ થશે. અને શરૂઆતમાં હું એટલું જ કે કહીશ કે ભાઈ રિપેરિંગ કામ ચાલુ કરી નાખો, કારણ કે કેવું હોય કે કોઈ જે જૂના મોડલ હોય છે ને એ જલ્દી રિપેરિંગમાં આવે છે અને એમાં તમે ઇઝીલી તમે ધારો એવા પૈસા લઈ શકો. કારણ કે સર્કિટો હોય, કોમ્બા હોય, બધા માની લો કે કોમ્બા હોય તો ચારસો, સાડા ચારસો, પાંચસો રૂપિયાનું કોમ્બા હોય, એને તમે ઇઝીલી હજાર, બારસો, પંદરસો રૂપિયા લઈ શકશો. અને આ રીતે માની લો કે કોઈ વસ્તુ હોય, શરૂઆતમાં જ્યારે કોઈ કસ્ટમર હોય તો તમારે શું કરવાનું, એ કસ્ટમરને બનાવવા માટે તમારે સસ્તી વસ્તુ વેચવાની, મતલબ કે સારા ભાવથી વેચવાની, એકદમ નહીં કે ચલો જ્યારે તમારી એક બ્રાન્ડ બની જાય પછી તમે ભાવ લો તો ચાલે, પણ સ્ટાર્ટિંગમાં તમારે રેગ્યુલર ભાવ લેવાના, બજારમાં ચાલે એના કરતાં પણ એક બે રૂપિયા તમારે ઓછો લેવાનો છે, જેનાથી એ લોકોના તમારાથી ટ્રસ્ટ બંધાય. તો આ રીતે તમે સારા ભાવમાં વસ્તુ વેચો અને સારી સર્વિસ આપો. હું તો કહું કે ચલો એક દિવસ સો રૂપિયાનું તમારું નુકસાન થાય છે, કોઈ કસ્ટમર આપ્યું છે, આવ્યું છે, તમે કોઈ વસ્તુ એને સર્વિસ કરી છે અને વસ્તુ કદાચ ખરાબ થઈ ગઈ અને કસ્ટમર તમારા જોડે લઈને આવે છે અને એમાં જો તમારું નુકસાન થતું હોય તો એ નુકસાન લઈ લેવાનું મારા ભાઈ, કોઈ ચિંતા નહીં. કારણ કે એ કસ્ટમરને જો તમે સર્વિસ સારી આપશો એ સંતોષ થાય છે ને તો બીજી વાર આવશે, ત્રીજી વાર આવશે, ચોથી વાર આવશે, કારણ કે ક્યાંય નથી જવાનો. એનો ટ્રસ્ટ જીતવો પડે. અને કોઈ બી કસ્ટમર હોય તો પહેલાં એનાથી તમે રિલેશન બનાવો, ઘર જેવા રિલેશન બનાવો, એના એના ઘરની, તમારા ઘરની, મતલબ આપ વિધિ તમે સાંભળો એની વસ્તુ. કારણ કે કસ્ટમર, જો કસ્ટમર લેવું હોય તો એ વ્યક્તિ ઓનલાઈન પણ લઈ શકે. આપણે જોડે તો કેમ લે છે કે ભાઈ એને સર્વિસ મળે. કારણ કે ફ્લિપકાર્ટવાળા એને એટલો પ્રેમથી નથી બોલાવવાનો ભાઈ, એને એટલો આવકાર નથી આપવાનો. તો આપણે શું કરવાનું છે? એને પ્રેમથી આવકાર આપવાનો છે, એને વ્યવસ્થિત સર્વિસ આપવાની, એને પહેલાં બેસાડો, પાણી પાણી પીવો, મતલબ એવી રીતે ટ્રીટ કરો કે કોઈ ઘરનો હોય કે કોઈ રિલેટિવ હોય, સંબંધી, તમે જેવી રીતે ટ્રીટ ટ્રીટ આપણે કરીએ ને એ રીતે એને ટ્રીટ કરો અને પછી એને જે વસ્તુ જોઈએ એ આપો. પછી કોઈ બી વસ્તુ હોય ને તો ભાઈ એને ત્રણ ઓપ્શન આપો. હું એમ કહું છું, કોઈ બી વસ્તુ એને લેવી હોય ને તો એને ત્રણ ત્રણ ઓપ્શન આપો, સો, દોઢસો અને ત્રણ બસો રૂપિયા. અને જ્યારે તમે બસો દોઢસો રૂપિયાની ખાસ કરીને એવી વસ્તુ કે જેમાં તમારું માર્જિન સારું હોય એ તમારે દોઢસો રૂપિયાને કહેવાના. જેનાથી શું થાય કે તમે જ્યારે બસો રૂપિયા કહેશો એટલે વચ્ચેની જે દોઢસો રૂપિયાની વસ્તુ છે ને એને સસ્તી લાગશે ભાઈ. તો હંમેશા એ પ્રિફર કરે. કોઈ બી કંપની બ્રાન્ડેડ કંપની હોય, આઈફોન હોય કે કોઈ બી બ્રાન્ડેડ કંપની હોય તો એ લોકો પણ એવું જ કરે કે માની લો સિક્સટીન રાખે, સિક્સટીન પ્રો રાખે, સિક્સટીન પ્રો મેક્સ રાખે, તો લોકોને ખબર છે, એને ખબર, એ લોકોને બી ખબર છે કે ભાઈ સિક્સટીન પ્રો જ લેવાના છે અને ખાસ કરીને સિક્સટીન પ્રો જ વેચાય. પણ મેક્સ શું કામ લાવે છે એ લોકો કે જ્યારે મેક્સની કમ્પેરિઝન એ લોકો કરે ને આઈફોન સિક્સટીન પ્રોથી, ત્યારે એ લોકોને પ્રોના ભાવ સસ્તા લાગે એટલે એ લોકો પ્રો બાય કરે અને એમને સૌથી વધારે માર્જિન રહેતું હોય તો એ લોકોને એ કંપનીને પ્રોમાં જ રહે છે ભાઈ, સિક્સટીન પ્રોમાં જ વધારે માર્જિન રહે છે. એ લો એટલે એ લોકો શું કરે, મિડલમાં રાખે વસ્તુને. તો તમે એવું પ્રોડક્ટ, એક કોઈ પ્રોડક્ટ હો કે જેને જેમાં તમારે માર્જિન વધારે હોય તો એ વસ્તુને તમે મિડલમાં રાખો, જેનાથી એ વધારે વસ્તુ બાય થાય, એટલે મતલબ સેલ થાય. તો ભાઈ આ રીતે તમે એક મોબાઈલની દુકાન ચાલુ કરી શકો છો અને ધીરે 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 એમાંથી પછી તમે શોરૂમ બનાવી શકો છો. અને સમય, તમને સમયની વાત કરીએ તો સમયનું કોઈ નક્કી ના હોય ભાઈ કે કેટલો સમય લાગશે, પણ હા એટલું કહી શકું કે જો તમે મહેનત કરી અને સારી જગ્યાએ જો ધંધો કરો ને તો તમે આરામથી ત્રણથી ચાર વર્ષની અંદર એક દુકાનમાંથી તમે શોરૂમ બનાવી શકશો. કારણ કે આ લાઇનમાં એટલી અર્નિંગ છે અને એટલું માર્જિન છે ભાઈ. અત્યારે તમે સેકન્ડ હેન્ડ બી વેચી શકો, ડેમો વેચી શકો, non activate, activate, G S T, non G S T, ઘણા બધો માલ આવે છે, બધું તમે વેચી શકો. અથવા તમારી પોતાની કોઈ બ્રાન્ડ બનાવીને વેચવી હોય તો પણ તમે આગળ જતાં વેચી શકો. માની લો કે વર્ની વર્ની હોય, કેડીએમ હોય, યુએનઆઈ હોય, આ રીતે તમારી પોતાની પર્સનલ એક બ્રાન્ડ બનાવી અને ધારો તો એ વસ્તુ તમે વેચી શકો છો. પણ એ બધું સ્ટેપ બાય સ્ટેપ થાય. અત્યારે તમે શરૂઆત રિપેરિંગથી જ કરો ભાઈ. તો આના સિવાય બીજો તમારો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવો, એના ઉપર આપણે નેક્સ્ટ વીડિયો બનાવીશું. એના પહેલાં આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. Thank you.